શું કહેશો રાજસીભાઈ, આજે યાત્રિકો રવાના થયા છે, શું છે આખી વિગત?
આજે સોમનાથથી અયોધ્યા જે રામલલા દર્શન માટે ટ્રેન જઈ રહી છે, આપ બધા જાણો છો કે 22મી તારીખ જાન્યુઆરીની આપણા માટે એક દિવસ ઐતિહાસિક દિવસ બની ગયો છે. એનું કારણ કે 500 વર્ષનો ઇંતજાર પછી ભગવાન શ્રી રામ પોતાના જન્મસ્થળ ઉપર બાળ સ્વરૂપમાં જ્યારે પ્રતિષ્ઠા થઈ છે અને પધાર્યા છે, ત્યારે એનું થનગનાટ સમગ્ર ભારત નહીં વિશ્વમાં છે. એના ભાગરૂપે આજે સોમનાથથી અયોધ્યાની ટ્રેન અમારી જુનાગઢ લોકસભાનામાંથી દરેક લોકો, વડીલો, ભાઈઓ, બહેનો જઈ રહ્યા છે, ત્યારે એની શુભેચ્છાઓ માટે અને અહીંયાથી રામલલાનો સંદેશો ત્યાંથી લઈ અને ફરી somnath આવશે ત્યારે અમને અતિ ખુશી અને આનંદ થશે. બધાનો ખૂબ ખૂબ આભાર.
અહીંયા શું બધું આપણે મિત્ર બધા અહીંયા છે.
બાપા, આ બધા વેરાવળ તાલુકાના બીજ ગામથી છે.
બધા આપણા વેરાવળના.
જય શ્રી રામ, જય શ્રી રામ. માતરમ માતરમ,
વંદે માતરમ,
માતરમ માતરમ, ભારત માતા કી જય, ભારત માતા કી જય.
વંદે માતરમ.